ગુંડાઓએ કબજો લીધો ત્યારે
મંચ ઉપર જે લોકો
પાણી આવે એ વેણને રોકી દીધું અને
ગોપાલ બોલો ગોવિંદ.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ તો પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આપણા વિસાવદરની અંદર અત્યારે હાલ ગોપાલભાઈ ઇટાલિયા છે તે આખા ભારતમાં ધૂમ મચાવી રહ્યા છે. તો આજે કેશોદની અંદર તેનું સરસ મજાનું વાસ્તે ગાસ્તે સ્વાગત છે. કેશોદની અંદર એ લોકો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલો બધો માનવ મેરામણ અત્યારે ભેગો થઈ ગયો છે. એટલે ખાસ આજે ગોપાલભાઈ ઇટાલિયા છે એને એકદમ નજીકથી આપણે જોવા છે. એનું આજે પ્રવચન મારે સાંભળવું છે, સાથે સાથે તમને સંભળાવવું છે, કેમ કે એ ચહેરો છે ને એ ગુજરાતમાં અત્યારે બહુ જાણીતો છે. ખરેખર એની પીસ છે ને એ સાંભળવાની બહુ મજા આવે. તો જો અહીંયા અત્યારે બધા પોલીસવાળા અને બધા માણસો ભેગા થઈ ગયા, તો ચાલો ફટાફટ જોડાઈ જાય.
માનવતા મહેમાનોનું હાર્દિક સ્વાગત છે. મંચ ઉપર જે લોકોનું નામ લેવામાં આવે તે પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને પ્લીઝ મહેરબાની કરીને આ સામે
પાણી આવે એ વેણને રોકી દીધું અને ત્યાં અંદર બ્રિજ ઠોકી દીધો. આ વખતે ખબર પડ્યું કે જેમ જેમ પેલું નરિયામાં પાણી નેવે પાણી ચડે ને એમ કેશોદની બજારમાં પાણી ચડ્યા ગોપાલભાઈ. જેમ નેવે પાણી ચડે એમ કેશોદની બજારમાં પાણી ચડ્યા. પછી તો આ તંત્રને, ભાજપના તંત્રને, નગરપાલિકાને ખબર પડી કે ઓહો, તો નદીનો રસ્તો જ બંધ થઈ ગયો છે. તમારા અધિકારીઓ ક્યાં હતા? તમે ક્યાં હતા? આખી સરકાર ક્યાં હતી કે તમને એટલી પણ ખબર ન પડી કે નદીનો રસ્તો જે છે એ તમે બંધ કરીને આખી યોજના લાવી રહ્યા છે? કરોડોનું ભ્રષ્ટાચાર, કરોડોની મજા આવે એવી. હવે એની પાસે હવે ખબર નથી પડતી, અહીંયા આવી ગયું છે, થૂકી લેવું કે અંદર નાખ દેવું ખબર જ નથી પડતી. હવે એ રસ્તો કાઢે તો કાઢે કઈ રીતે? ઓવરબ્રિજ બના.
ત્યારબાદ હું ગોવિંદભાઈને પણ વિનંતી કરીશ કે મંચ ઉપર આવી અને ગોપાલભાઈના હસ્તે ખેસ ધારણ કરશે.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, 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 ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
આજે આ હોલની અંદર ઉપસ્થિત આપ સૌ કેશોદ તાલુકાના અલગ અલગ ગામમાંથી પધારેલા સૌ આગેવાનશ્રીઓ, યુવાનો, માતા બહેનો, વડીલો, સમાજના આગેવાનો, તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર કરું છું અને બધાને હું બે હાથ જોડીને પ્રણામ કરું છું. તમે બધાએ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને અને માત્ર હાજરી નહીં, તમારો ઉમળકો એવો મોટો છે કે એનાથી અમને પ્રેરિત ગુંડાઓએ કબજો લીધો ત્યારે આખા ગુજરાતને નવી દિશા બતાવવાનું કામ પણ વિસાવદરની જનતાએ એ જમાનામાં કર્યું હતું, કેશુબાપા પટેલને મુખ્યમંત્રી બનાવી. તે દિવસે 1995માં આવી જ પરિસ્થિતિ હતી. સત્તા સમર્થિત ગુંડાઓ બેફામ, નેતાઓ બેફામ, સરકાર બેફામ, અધિકારી બેફામ, એ બધાયને નાથ મોવડો નાખવાનું કામ વિસાવદરના ખેડૂતોએ 1995માં કર્યું હતું દોસ્તો. અને આજ વિસાવદરના ખેડૂતોએ ફરી એક વખત લગામ વગરની ભાજપની સરકારને લગામ લગાવવાનું કામ કર્યું છે દોસ્તો. અને એવડું મોટું કામ કર્યું છે. તમે જુઓ કે સામાન્ય સંજોગોમાં કોઈ ચૂંટણી થાય, કોઈ વ્યક્તિ ધારાસભ્ય બને, એ વાતની ઉજવણી એક દિવસ, બે દિવસ કે વધીને 3 દિવસ સુધી થાય. ચોથા દિવસે બધાય પછી પોતપોતાના કામ ધંધે રોજગારમાં વળગી જાય. ગુજરાતમાં ઇતિહાસમાં, મારી ઉંમરમાં ઇતિહાસમાં, હું 35 વર્ષનો છું, મેં જોયેલી જિંદગીમાં પહેલી ચૂંટણી એવી છે કે એક મહિનો પૂરો થવા આવ્યો પણ હજુ માહોલ એવો ને એવો કડક છે દોસ્તો. જાણે કે ગઈકાલે જ પરિણામ આવ્યું હોય ને આજે કેશોદમાં સભા હોય એવો કડક માહોલ એક મહિના પછી. શું કામ? કે વર્ષોથી જે જનતા રીબાઈ, વર્ષોથી જે પીડા હતી, વર્ષોથી જે વેદના દિલના ઊંડા ખૂણે ધરવી દીધેલી કે હવે કાંઈ નહીં થાય, એ હતાશા ખંખેરી નાખે એવું રિઝલ્ટ આપ્યું છે વિસાવદરની જનતાએ. લોકોના જીવમાં જીવ આવ્યો. અને આ ચૂંટણી આમ આદમી પાર્ટી નહીં, Gopal Italiya નહીં, દરેક વ્યક્તિને એમ લાગે છે કે જાણે હું જીતી ગયો છું એવી આ ઉજવણી હાલે છે. હું જીત્યો હોત તો હું અઠવાડિયું નાચી ગાઈને વાત પૂરી થઈ જાત. હા, તો આખું ગુજરાત જીત્યું હોય ને એવો ઉત્સવ એક મહિનાથી હાલી રહ્યો છે દોસ્તો. કેમ? કેમ કે છેવાડાના માણસને, વેપારીને, દુકાનદારને, કર્મચારીને, અમારા વકીલોને, ખેડૂતોને, રત્ન કલાકારોને, માલધારીઓને, સૌને એમ લાગે છે કે આ ચૂંટણી તો હું જીત્યો છું, આ ચૂંટણી તો મારી ચૂંટણી છે, આ ચૂંટણીમાં તો મને કંઈક ફાયદો થયો હોય એવું લાગે છે. અને એટલા માટે દોસ્તો, આજે આપણે જ્યારે આ સારામાં સારા ઐતિહાસિક કાર્યક્રમમાં એકઠા થયા છે ત્યારે સૌથી પહેલા તો જેમણે સત્યનો સાથ આપવાનો નિર્ણય કર્યો, જેમનો પોતાનો આત્મા જાગ્યો અને જેમણે પોતાના જગાડેલા